હમણાં જ અમે અશોકભાઈના ઘરે હું ચા પાણી પીતો હતો ત્યારે જ અમે સોશિયલ મીડિયામાં જોયું કે મનસુખભાઈનું નામ, પણ આમ તો અમને તો અંદાજ હતો જ કે મનસુખભાઈ કદાચ પોરબંદર લડવા આવે. અને આપણા સાંસદશ્રી પણ મને કહેતા હતા, આજે પાંચ વાગે આપણા સંસદ સભ્ય શ્રી રમેશભાઈ ધડુકનો ફોન આવ્યો હતો કે રમેશભાઈ છ વાગે મનસુખભાઈના નામની જાહેરાત થશે, એટલે અમને અંદાજ હતો જ. આનંદની વાત છે કે કેન્દ્રના કેબિનેટ મંત્રી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા આપણી વચ્ચે લડવા આવતા હોય તો પોરબંદર લોકસભા વિસ્તાર ભાગ્યશાળી કહેવાય.
લોકસભાની ચૂંટણી લઈને પોરબંદર ભાજપની તૈયારી કેવી?
પોરબંદર ભાજપની તૈયારી તો પાર્ટી છે ને, ભારતીય જનતા પાર્ટી, એ ચૂંટણી સમયે તૈયારી ન કરતી હોય એવું કંઈ ન હોય, એ સતત એની તૈયારી હોય જ છે. એટલા બધા નીચેના કાર્યકર્તાઓ કામ કરતા હોય છે, બૂથ લેવલનું કામ હોય, અલગ અલગ યોજનાઓની વાત હોય. હમણાં લાભાર્થી ઓને મળવા જવાના છે એક ઉપા ઘરે, ગાંવ ચલો અભિયાનનો અમારો કાર્યક્રમ હતો. એક દિવસ એવો ખાલી નથી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જતા ન હોય, લોકોની વાત ન સાંભળતા હોય. લોકોની વચ્ચે રહેનારી પાર્ટી છે, એટલે એમાં એ ચૂંટણી તો એક પ્રક્રિયા છે, તો ચૂંટણી પહેલેથી પાર્ટીએ તૈયારી કરેલી જ છે.
ખાસ કરીને રમેશભાઈ ધડુકે પાંચ વર્ષ આ બેઠક ઉપર ખૂબ કામ કર્યું, લોકચાહના મેળવી, પાછળનું પુનરાવર્તન કેમ કરવા આવે, એમને પાછા કેમ ટિકિટ આપવામાં?
એ પાર્ટીનો નિર્ણય છે. ધડુક સાહેબ તો તમારી જાણ ખાતર મનસુખભાઈને અમે દિલ્હી અધિવેશનમાં હતા ત્યારે મનસુખભાઈને ધડુક સાહેબે સામેથી કીધું હતું, મનસુખભાઈ તમારે લડવાનું થાય તો welcome, તમે પોરબંદરમાં લડવા આવજો. અને ધડુક સાહેબ તો રાજકીય રીતે પહેલી વખત ચૂંટણી લડીને સંસદ સભ્ય થયા અને એની જે કામ કર્યા, લોકોની વચ્ચે રહ્યા, એની લોકપ્રિયતા, કાર્યકર્તાઓમાં એના પ્રત્યેનો ઉત્સાહ, એ પણ અમને મોટો ફાયદો મળવાનો છે પોરબંદર લોકસભામાં.
ખાસ કરીને ગયા વખતે રમેશભાઈને પોરબંદર જે બે વિધાનસભામાંથી વધારે લીડ મળી હતી, આ વખતે કેવી આશા છે, કેટલી લીડ મળશે?
લીડ તો ખૂબ મળવાની છે, એમાં કોઈ સંદેહ નથી. અને હું મારી વાતમાં પણ કહું છું કે કદાચ આપણે કમનસીબી હોય ને તો કદાચ ઊંધું બટન દબાવશે માણસો, કોઈ પણ માણસ, તમે યાદ રાખજો, નરેન્દ્રભાઈ જેવું નેતૃત્વ હોય અને રાતે નીંદર ન આવે હો, મારી ભાષામાં કહું તો કે ઊંધું આપણે ખબર જ છે કે પરિણામ શું આવવાનું છે. આખી દુનિયા નરેન્દ્રભાઈનું નેતૃત્વ સ્વીકારતી હોય, ગુજરાતનો પનોતો પુત્ર, તમે હિસાબ કરો કે પહેલી વખત એવું મેં જોયું કે યુપીમાં આપણો દીકરો લડવા જાય લોકસભા, ક્યારે કોઈ ગયું હોય એવું મને નથી લાગતું. આવું નેતૃત્વ આખી દુનિયા સ્વીકારતી હોય અને આખી દુનિયાની અંદર લોકોની અંદર આવી એક તમન્ના છે કે નરેન્દ્રભાઈ આખી દુનિયાનું નેતૃત્વ કરે ને આ ભારત લગભગ ભારત વર્ષ છે એ વિશ્વગુરુ બનતો એવું તમને નથી લાગતું?
ખાસ કરીને મનસુખભાઈનું નામ જાહેર થયું, આખા જિલ્લા ભાજપ પરિવારમાં કેવી ખુશી છે, કેવો માહોલ?
મનસુખભાઈને આખું ગુજરાત ઓળખે છે, બધા કાર્યકર્તાઓ ઓળખે છે. કોઈ નાની ઉંમરના કાર્યકર્તા હોય એ મળેલા નહીં હોય, બાકી મનસુખભાઈ બધા જિલ્લાઓમાં સંગઠન પર્વની કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મહામંત્રી તરીકે કામગીરી કરી છે. પોતે પાલીતાણાના ધારાસભ્ય હતા. સંગઠનમાં એને ખૂબ કામ કર્યું છે, એટલે બધા કાર્યકર્તાઓ એનાથી પરિચિત છે.